Hi friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આજે હું જ્યાંથી હંમેશા વડાપાઉં ખાઉં છું ત્યાં વડાપાઉં લેવા આવી છું અને તમને બતાવું કે કેવા હોય છે એમના વડાપાઉં. અને દર વખતે હું અહીંયાથી જ લઈ જાઉં છું, અહીંયા સિવાય હું બીજે ક્યાંયથી ખાતી નથી અને બહુ જ મસ્ત હોય છે એમના વડાપાઉં. સો તમે બરોડાના હોય તો ચોક્કસથી, અને ખાસ કરીને ગોરવામાં અને સુભાનપુરા સાઈડ રહેતા હોય તો અહીંયાની મુલાકાત જરૂરથી લેજો. એક વખત તો અહીંયાના વડાપાઉં અને દાબેલી તો ચાખવા જ જોઈએ. સો ભાઈ ભાઈ દાબેલી અને વડાપાઉંવાળા છે. સો હું તમને બતાવું છું. સો આ એમની શોપ છે, તમે જોઈ શકો છો, ભાઈ ભાઈ દાબેલી વડાપાઉં. અને અહીંયા ખેતેશ્વરની સામે જ છે. સો તમે એરિયા પણ જોઈ શકો છો. અને અહીંયા બટર વડાપાઉં, ચીઝ વડાપાઉં, દાબેલી અને પાછળ ઇડલીનું ને એનું સાઉથ ઇન્ડિયનનું પણ છે. સો આપણે અંકલ સાથે થોડી વાતો કરીશું. અંકલ, તમે કેટલા ટાઈમથી અહીંયા કરો છો?
બાવીસ વર્ષથી.
બાવીસ વર્ષ થઈ ગયા આ એક જ જગ્યા ઉપર. અને તમે અહીંયાના જ છો?
કચ્છ પ્રોપર.
કચ્છના છો? અચ્છા, કચ્છની દાબેલી ફેમસ હોય છે એમ તમે અહીંયા તમારું ફેમસ કરાયું છે. પણ હું તો અહીંયાથી જ ખાઉં છું, દર વખતે અહીંયા જ આવું છું ને અહીંયાથી જ લઉં છું. સો રહેવાનું તમારું બરોડામાં જ પ્રોપર?
હા, બરોડામાં
પચીસ વર્ષથી, મતલબ જેટલા?
રહેવાનું તો પાંત્રીસ વર્ષ જેવું છે.
અચ્છા, પાંત્રીસ વર્ષથી અહીંયા રહો છો ને પચીસ વર્ષથી તમારી આ બાવીસ વર્ષ.
બાવીસ વર્ષથી આ એરિયામાં છીએ. આમ બાકી વીઆઈપી રોડ પર છે અમારું જમીન.
અચ્છા, વીઆઈપી રોડ પર અત્યારે છે કે નથી?
છે છે
છે. વીઆઈપી રોડ ક્યાં આગળ પ્રોપર એડ્રેસ?
બ્રાઇટ સ્કૂલની આગળ.
બ્રાઇટ સ્કૂલની આગળ. અને આનો ટાઈમિંગ શું હોય છે આપણે?
હા, લેફ્ટ. અગિયારથી નવ.
સવારે અગિયારથી નવ?
નવ.
સવારે અગિયારથી રાત્રે નવ વાગ્યા સુધી. હા, એટલે કેટલી વખત હું આવું છું, મોડા તો નથી હોતું બંધ. હે હા, તમારું બંધ થઈ જાય છે. આ તમારો સન છે?
ના, અમારો ફ્રેન્ડ.
અચ્છા, ફ્રેન્ડ છે. અચ્છા, તમને હેલ્પ કરવા આવે છે. ઓકે, એ પણ કેટલા વર્ષથી જ છે તમે?
હા, એ પાંચ વર્ષથી છે.
પાંચ વર્ષથી છે. ઓકે, બીજા પણ છોકરાઓ હોય છે ને તમારે?
હા, હોય છે ભાઈ, આજે રજા પર છે, એ ક્લાસમાં ગયો છે.
અચ્છા, ઓકે ઓકે, ક્લાસમાં જાય છે. તો તમારી ફેમિલી મેમ્બરમાં કોઈ આવતું નથી?
ના, કોઈ.
અચ્છા, એ લોકો છે અહીંયા, મતલબ રહે છે?
હા, છે ને.
કોણ કોણ છે તમારી ફેમિલી?
મારી છોકરી છે ને વાઈફ છે.
અચ્છા, ડોટર છે તમારી. ભણે છે?
ભણે છે, બારમામાં છે.
શું ભણે છે? બારમામાં છે. ઓકે, અચ્છા, અત્યારે બારમું ચાલુ છે.
અત્યારે બારમું ચાલે છે રનિંગ.
અરે, ઓલ the best કહેજો એને. અને અંકલને જો દાબેલી બની રહી છે, અમારા ભાઈ મસ્ત બનાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો.
બેટા, ગાડી ઉપર લઈ લેજો.
હા, અહીંયા થોડું ગાડી મૂકવાનું હોય છે, તો જ્યારે પણ તમે લોકો આવો તો ગાડી અહીંયા ઉપર મૂકજો, નીચેની સાઈડ ના મૂકતા. અહીંયા બીજી પણ શોપ છે, સો એ લોકોને તકલીફ ના પડે એટલે તમે ઉપર મૂકજો.
આ એક નાની બેબી આવી છે. તમે પણ અહીંયાથી જ લઈ જાઓ છો દાબેલી? શું વડાપાઉં લેવા? દાબેલી, વડાપાઉં? હા હા, સરસ. જે એમના ઘરાક બહુ જ હોય છે અત્યારે પણ. તમે જોઈ રહ્યા છો અંકલને. અંકલ, શું ખાવ છો? વડાપાઉં? દાબેલી કેવી લાગી? કેવી છે દાબેલી? મસ્ત. જો, ફીડબેક પણ મળી ગયું છે. બહુ મસ્ત દાબેલીને વડાપાઉં આપે છે અંકલ. અંકલ, તમારું નામ કહી દો એક વખત.
મારું નામ છે શૈલેષભાઈ રામજીભાઈ નાગતા.
ઓકે, અને આપણો એરિયા કયો કહેવાય આ?
હા, સુભાનપુરા કહેવાય, વ્રજકાંત કોમ્પ્લેક્સની સામે.
હમ સુભાનપુરા. ઓકે, તો જ્યારે પણ તમે લોકો આવો. હાજી બેટા. અચ્છા, ડોગી છે, એને પણ ખાવું છે વડાપાઉં. સો અહીંયા જ્યારે પણ આવો, ચોક્કસથી આ દાબેલી અને વડાપાઉં એક વખત ટ્રાય કરજો, બહુ સુપર હોય છે. દાબેલી વડાપાઉં જ આપણે આપીએ છીએ. ઓકે ઓકે તો તમે જોઈ શકો છો, અંકલ કચ્છના છે પ્રોપર, પણ પચીસ બાવીસ વર્ષથી એમની શોપ છે ને પાંત્રીસ વર્ષથી અહીંયા રહે છે અને એમનું બહુ જોરદાર ચાલે છે. કેટલી વખત તો હું વહેલા પણ આવું છું તો નથી હોતું, કેમ કે પતી જાય છે. સો હું મારું ઓર્ડર લઈ લઉં છું. તો મળીએ આપણે. તો ફ્રેન્ડ્સ, વડાપાઉં લઈ લીધા છે. અંકલ સાથે સરસ સરસ વાતો કરી, કેટલી મહેનતથી કામ કરતા હોય છે એ લોકો. સો આપણે મોટી મોટી હોટલોમાં અને બધે તો ખાતા જ હોઈએ છીએ, પણ આવી જગ્યાએ પણ કોઈક વાર ખાવું જોઈએ. મારા મમ્મીને અહીંયાના વડાપાઉં બહુ જ ગમે છે. સો હું અહીંયા જ્યારે પણ વડાપાઉં ખાવાનું મન થાય તો હું અહીંયાથી જ લઈ જાઉં છું અને મને નજીક પણ પડે છે, મારું ઘર અહીંયા જ છે. તો સો તમે પણ ક્યારે પણ વડાપાઉં ખાવાનું મન થાય તો પ્લીઝ આ રહી શોપ એમની, આવજો અને વડાપાઉં ને દાબેલી એન્જોય કરજો. ઓથેન્ટિક કચ્છી જે તમારે ટેસ્ટ જોઈતો હોય છે એ મળી જશે અહીંયા, કેમ કે કચ્છ તો અહીંયાથી બહુ દૂર છે, પણ બરોડામાં જ કચ્છ જોવું હોય તો ભાઈ ભાઈ દાબેલી વડાપાઉં અહીંયા સુભાનપુરામાં તમે આવીને ખાઈ શકો છો. સો મળીએ. હવે હું ફટાફટ ઘરે જાઉં ને મમ્મીને વડાપાઉં આપું. મારે રસ્તામાંથી નારિયેલ પણ લેવાના છે, સો એ પણ લઈ લઉં અને મળીએ છીએ ઘરે જઈને. ચલો, તો ઘરે આવી ગઈ છું અને મમ્મી માટે વડાપાઉં દાબેલી લઈને આવી છું. એની સાથે સાથે એમણે ચટણી આપી છે મીઠી, I think આ આ તીખી ચટણી છે અને આ વડાપાઉંનો મસાલો છે જે હોય છે વડાપાઉંમાં. તો હવે મમ્મીને આપીએ કે એ ચાખે વડાપાઉં ને આપણાને ફીડબેક આપે. આમ તો મમ્મી ખાય જ છે અને ગમે જ છે આ વડાપાઉં, પણ તો પણ તમારા લોકો માટે. ચલો, મમ્મી સાથે મમ્મી પાસે જઈએ.
एक कप जितना चावल का आटा। जैसे कि मैंने बताया, अगर आपके पास मेजरिंग कप नहीं है, आपको एक कप या
વડાપાઉં તને ભાવે છે ને?
વડાપાવ.
પેલું બંધ કર ને તારો અવાજ.
कटोरी लें और उसी के हिसाब से पानी और चावल के।
એ રેસિપી કઈ શીખી રહી છે? શું બનાવવાનું શીખે છે?
ચોખાનું ખીચું.
મારા ચોખા ખાવાના નહીં, કોના માટે શ્રીખંડ?
સાબુદાણાનું ખીચું બનાવી.
અચ્છા, સાબુદાણાનું કે. ચાલ હવે ખાઈને કે લોકોને કેવું છે વડાપાઉં. ત્યાં વડાપાઉં વાળા અંકલના ત્યાં એ બધું વિડીયો કરીને આવીએ. ઓહ, તારે તો દવા ખાવી પડશે.
ગોલા ખાઓ, ખાના ખાઓ.
ગોલી ખાઓ, ખુદ જાન જાઓ.
જાન ગયે હે.
મમ્મીને ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર છે, તો એની દવા ખા,
આટલી ગોળી છે, કરિયાવરમાં આવી છે આટલી.
એટલે એને ખાવી જરૂરી છે કંઈ પણ ખાતા પહેલાં.
નહીં ખાઈશ તો ઉકલી જઈશ.
મમ્મી કંઈ ઉકલવાની નથી.
ઉકલી જઈશ તે દિવસે ખબર પડશે. કે છે નહીં ઉકલી જાય.
તારા દાંત વાત બધું જતું રહેશે, મારાય જતા રહેશે તોય તું હઈશ બોલ. મારા દાંત બી.
તારા કંસારાને એવું જ કહેતા હતા આપણે, નહીં ઉકલે, હું જઈશ, હું ઉકલી જઈશ.
પપ્પાએ તો શું પેલા સારા સારા કામ કરે ને મમ્મી.
એટલે તો આપણે સારા કામ નહીં કરીએ. પણ હજુ તો હમણાં ગોળી ખાધી ને.
થોડુંક ચાખીને આવે ને આપણે ખાલી. આમ તો તું ખાય જ છે દર વખતે.
શું ખાવ છું?
દાબેલી છે અને વડાપાઉં છે.
પેલા દાબેલી ખાવ, મને દાબેલી વધારે ભાવે છે.
હા, દાબેલી. આ તો આપણે દર વખતે ખાઈએ જ છે, પણ લોકો માટે. કેટલી એક્ટિંગ કરે છે જો, એક્ટિંગ દર વખતે ખાધેલી છે તો પણ.
સિંગ આવે છે, દાંતમાં દુખે છે.
અચ્છા, હું તો વધારે ન ખાવતી હતી, ભૂલી ગઈ આ વિડીયો બનાવવાના ચક્કરમાં. નહીં તો દર વખતે તો હું કહું છું કે વધારે નાખજો સિંગ.
રોજ બ્રશ કરું ને, કાલે બ્રશ નહોતું કર્યું તો દાંતમાં દુખે.
છી, ગંધાતી બ્રશ નહીં કર્યું? એટલે આખો દિવસ નહીં કર્યું?
કાલે નહોતું કર્યું, રાતે, દિવસની વાત નહીં.
અચ્છા, રાત્રે. મેં કીધું બધા સાંભળે છે ને તું આવું બોલે છે.
મને રાતના બ્રશ ને નાવાની આદત છે, તને ખબર છે તોય બોલે.
મને એવું કે આખો દિવસ નહીં કર્યું.
તો સવારે નાઈને તો પૂજા કરી હતી મેં.
એટલે હેઠા મળે કરી કોગળો કરી.
હવે
ભગવાનને ગરમ પાણી નવડાવે છે કે નહીં તું?
ઠંડા પાણીથી, હું ઠંડા પાણીથી નાઉં ને એમને ગરમ પાણીથી.
અરે બિચારા, હાસ તો.
હમ બે મસ્ત ઠંડુ પાણી, તે ઠંડી પેપ્સી દે દેજે.
અચ્છા, ચલો ભાઈ, મમ્મીએ ખાઈ લીધું છે, મમ્મીને ભાવ્યા છે.
હમ
ઓ ટાટા કહી દે બધાને.
બાય.
બોલતી નહીં. હા, પેલું હું બોલત તું?
Mangu Official Greeva Kansara like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Greeva કંસારાને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને બીજું બી છે હવે, thank you thank you button દબાવો.
Thank you Thank you button દબાવજો, ભૂલતા નહીં.
thank you બટનમાં Thank you button દબાવવાથી શું થાય? એ લોકો મને ડોલર કે ગમે તે મોકલી શકે પૈસા.
અચ્છા, thank you button દબાવજો ને અમેરિકા વાળા ડોલર નાખજો.
ગટુ એ નાખ્યા હતા મને. ગટુ મારો ભાઈ છે, સંતુષ્ટ કંસારા, એની પણ ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરજો. એણે મને પચાસ ડોલર નાખ્યા હતા thank યુમાં. અને મને મને તો ખબર નથી, પણ એણે મને આવું શીખવાડ્યું છે કે આવું કરી શકો. સો જોજો, તમા તમે નાખજો આવી રીતે, હું જોઈશ કોણ કોણ કેટલા નાખે છે thank યુમાં.
હા,
મારા બર્થડે ગિફ્ટ ચા હા, બધા કહેતા હતા ને મને બર્થડે ગિફ્ટ શું, બર્થડે ગિફ્ટ મોકલાઈએ મોકલાઈએ, તો બર્થડે ગિફ્ટમાં thank you જ કરી દેજો. આ thank you button દબાઈ અને મને ડોલર ડોલર મોકલજો, હું એનાથી ગિફ્ટ ખરીદી લઈ
પેમેન્ટ કરજો ને બતાવીશ.
ક્યાં તમારે thank you બટનથી ખરીદી છે. સો ચલો, તો ફ્રેન્ડ્સ, મમ્મી વડાપાઉં ખાય છે અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવેથી thank you button પણ દબાવજો, કેમ કે મારા ભાઈએ કીધું હતું અને પહેલું thank you એનું આવ્યું છે.
Thank you button દબાવજો.
સો હું એને thank you કહું, thank you so much મને પચાસ ડોલર મોકલવા માટે. અને આવી જ રીતે <clears throat> મારા વિડીયોને અપ્રિશિએટ કરતા રહો, ગમાડતા રહો, એટલે હું બીજા પણ વિડીયો બનાવતી રહું. અને આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને, કેમ કે હવે નાના નાના લોકોના ઇન્ટરવ્યૂઝ, મોટા સેલિબ્રિટીઝના ઇન્ટરવ્યૂઝ તો બધા બહુ લેતા હોય છે, આ નાનકડો ઇન્ટરવ્યૂ જેવું જ કહેવાય કે મેં એમના બારામાં જાણ્યું અને કેવી રીતે એ લોકો બધું કરે છે કામ ને બધું એ તમને બતાવ્યું. સો અપ્રિશિએટ કરો આવા લોકોને. ફાલતુ વિડીયોઝ હોય છે, ફાલતુ લોકોને તમે આગળ વધારી દો છો, વડાપાઉં ગર્લ ને ફાલતુ લોકો જે જેન્યુઅલ મહેનત કરતા હોય છે એવા લોકોને તમે સપોર્ટ કરો એવું હું ચાહું છું. તો આ લોકો જેન્યુન છે. હું <clears throat> નાનપણથી જ જઉં છું મતલબ ત્યાં વડાપાઉં લેવા માટે અને ખાઈએ છીએ વડાપાઉં અમે ત્યાંના. અને આટલા વર્ષોથી મારા પપ્પા હતા તો મારા પપ્પા પણ લાવતા હતા.
હમ પપ્પા બી લઈ આવે છે
સો આ વિડીયો ગમ્યો હોય ખાસ કરીને તો જેટલું બને એટલું શેર કરજો.
ને બહુ મસ્ત બનાવે છે.
અને બહુ જ સરસ, જેન્યુઅનલી બહુ બહુ સરસ બનાવે.
હું બહારની વસ્તુ
મારી મમ્મી બહુ ઓછી હમ
બહારની વસ્તુ ખાતી નથી હું, પણ આ ફ્રેશ આપે છે એકદમ ને ટેસ્ટી હોય છે, તો મને ભાવે છે.
હમ
બાકી હું જમવા બી બહાર નથી જતી, ઓલ ટાઈમ ઘરમાં જ ખાવાનું જે હોય એ.
હમ હમ
આ છોકરાઓ લઈ આવે છે ને, તો હું કહું કે અહીંયાથી લઈ આવજે, પપ્પા લાવે છે તને.
હમ
તો મારી છોકરી ત્યાંથી જ લાવી છે, બે લાવી છે, પાઉં વડા છે અને દાબેલી. મેં બે ખાધું, બે મસ્ત છે.
હમ.
મને બહારની વસ્તુ નથી ભાવતી.
તો બહુ સરસ બનાવે છે, તાજું જ હોય છે એમના ત્યાંનું. કોઈ એવું નથી કે પડી રહેલું હોય ને પછી ગરમ કરીને આપી દે. જલ્દી પતી પણ જાય છે, હોતું પણ નથી વધારે ટાઈમ. એન્ટીનાને નીચે જવું છે અને નીચે મોકલી દો. જાઓ, ચલો. સો તમે આ બાજુ બરોડાના હોવ અને સુભાનપુરા, ગોરવા એ સાઈડ રહેતા હોવ તો ચોક્કસથી ભાઈ ભાઈ દાબેલી વડાપાઉંની મુલાકાત લેજો અને ખાજો. અમે તો ખાઈએ જ છીએ જ્યારે પણ. કહેજો તમે પણ કે તમે ત્યાં ગયા અને વડાપાઉં ખાધા છે ત્યાંના. અને આ વિડીયો બતાવશો તો કદાચ ડિસ્કાઉન્ટ પણ આપી દેશે તમને લોકોને. સો પ્લીઝ જજો અને વડાપાઉં ટેસ્ટ કરજો એકવાર એમના ત્યાંનો. સો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. અને thank you button દબાવવાનું ના ભૂલતા. Thank you so much, bye, Tata.